માંગરોળની જી.એમ. પટેલ મદ્રેસા પ્રાથમિક શાળાના સ્થાપકની 61મી પુણ્યતિથિએ શોક સભા યોજાઈ. તાલુકા મથક મોટામિયા માંગરોળ ખાતે આવેલ કાયમુલ ઇસ્લામ મદ્રેસા ટ્રસ્ટ સંચાલિત જી.એમ. પટેલ મદ્રેસા પ્રાથમિક શાળાના સ્થાપક મરહુમ ગુલામ મોહમ્મદ સાલેજી પટેલની 61મી પુણ્યતિથિ નિમિત્તે એક શોક સભાનું આયોજન ટ્રસ્ટના સેન્ટ્રલ હોલમાં કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત તિલાવતે કુરાન અને પ્રાર્થનાથી કરવામાં આવી હતી. પ્રાથમિક શાળાના શિક્ષક મોહિઉદ્દીન દીવાને મરહુમ વિશે સુંદર નજમ રજૂ કરી હતી. ત્યારબાદ શાળાના શિક્ષિકા શાહીનબેન રાવતે સુંદર શૈલીમાં મરહુમના જીવન ઉપર પ્રકાશ પાડ્યો હતો. અંતે હાફિઝ મોહમ્મદ પાંડોરે મરહુમની આત્માની શાંતિ માટે દુઆ ગુજારી હતી. આ કાર્યક્રમમાં સર્વશ્રી ઇબ્રાહીમભાઈ મહેમાન, મોહમ્મદભાઈ રાવત, ઇસ્માઇલભાઈ રાવત, હાઈસ્કૂલના આચાર્યશ્રી અને શાળાના આચાર્ય પ્રતિભાબેન વાસદિયા ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન સલીમભાઈ પાંડોરે અને સંચાલન મોહિઉદ્દીન દીવાન એ કર્યું હતું.